surat શહેરની ગોડાદરા પોલીસે ધમધમતા જુગારધામ પર રેડ પાડીને 21 જુગારીઓને રંગિયા jugar રમતા કિંમત રૂપિયા 7,74,200 રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. જુગારીઓ નાસભાગ કરે તે પહેલા જ ગોડાદરા પોલીસે બાતમીના આધારે રેડ પાડી અને અંગ ઝડતીના 1,29,850, દાવ ઉપરથી 29,350, કુલ 1,59,200ની રોકડ રકમ કબજે કરી. આ ઉપરાંત 19 મોબાઈલ ફોન, 1,95,000ના છ વાહનો, 4,42,000ના મળીને કુલ 7,74,200 રૂપિયા મુદ્દામાલ સાથે 21 જુગારીઓને ઝડપી પાડ્યા. પકડાયેલ જુગારીઓના નામ છે: 1, અનિલ સાઠે, લિંબાયતનો. 2, મહેન્દ્ર પાટીલ, ગોડાદરા. 3, વિજય પટેલ, ડિંડોલી. 4, ઈશ્વર પ્રજાપતિ, સિયાણા. 5, નીતિન રાવબા પાટીલ, રહેવાસી ડિંડોલી. 6, હીરાલાલ સંતોષ, ડિંડોલીનો. 7, અનિલ કૃષ્ણા કોરી, રતનચોક ઝુંપડપટ્ટી. 8, મનોજ મારવાડી, ઉધના. 9, જીવન લોનારી, પૂણાગામ. 10, પ્રવીણ પાટીલ, ડિંડોલી. 11, શેખ મોહમ્મદ અઝરુદ્દીન શેખ, ડિંડોલી. 12, હિતેશ ધરમ, લિંબાયત. 13, રઝાઉદ્દીન શેખ, લિંબાયત. 14, બાબુલાલ ખટીક, લિંબાયત. 15, હેમંત છગનભાઈ, લિંબાયત. 16, સર્વેશ મિશ્રા, ગોડાદરા. 17, કંગરુભાઈ મુદુલી, પુણા. 18, જયવંત બેન્દ્રે, લિંબાયત. 19, મોહસિન પઠાણ, લિંબાયત. 20, રફીક પટેલ, સલાબતપુરા અને 21, વિશાલ સપકાંડે, રતનચોક લિંબાયતવાળાને પોલીસે ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી.